નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં કપાસ, જીરું, ચણા અને લસણના ભાવ બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જ્યાં પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો રાજ્યમાં અનેક વિસ્તારોમાં ઝાકળ છેલ્લા ઘણા દિવસોથી કહેર વર્તાવી રહી છે, જેના કારણે ખેતી પાકોમાં નુકસાનની શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હજી પણ આગામી છ સાત ફેબ્રુઆરી સુધી ઝાકળ આવે તેવી સંભાવનાઓ આગામી દિવસોમાં દેખાઈ રહી છે, જેના પગલે જીરાના પાકમાં નુકસાનીની સંભાવનાઓ દેખાઈ રહી છે. તો ઠંડીમાં હાલ ખાસ કોઈ મોટો વધારો થવાની સંભાવના જણાતી નથી, પરંતુ આ સપ્તાહ પૂર્ણ થયા બાદ આંશિક રીતે ઠંડીમાં વધારો જોવા મળી શકે છે. અન્ય તરફ વાત કરીએ ચણાની, તો ઉત્પાદન ઘટવાની સંભાવનાઓને પગલે ચણાની બજારમાં વધારો જોવા મળ્યો છે. છેલ્લા દસ દિવસ દરમિયાન દેશના મુખ્ય બજારોમાં ચણાના જથ્થાબંધ ભાવમાં પ્રતિ ક્વિન્ટલે બસોથી ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે, જેમાં દિલ્હીનો ભાવ છે એકાવનસોથી એકાવનસો એકસઠસોથી એકસઠસો પચીસ થયો છે, તો એમપીમાં ચોપનસોથી સત્તાવનસો રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા છે. ત્યારે નિષ્ણાંતોના મતે ભાવ વધીને ત્રેસઠસો પચાસથી ચોસઠસો પ્રતિ ક્વિન્ટલ થઈ શકે છે. બીજી તરફ લસણમાં જોરદાર સુધારો જોવા મળી રહ્યો છે. લસણની બજાર ઊંચી સપાટીએ ભાવ ટકી રહ્યા છે. લસણની બજારમાં હાલના તબક્કે વેચવાલી એકદમ ઘટી ગઈ છે. બીજી તરફ નવા લસણની ગોંડલમાં આવકો છે તે પણ થઈ હતી, જેને આવકો ઓછી હતી પરંતુ ભાવ ઊંચા બોલાયા હતા. જૂના લસણમાં ગોંડલમાં પંચોતેરસો સુધીના ભાવ કોટ થયા હતા. તો લસણના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે લસણની બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ ઊંચા ભાવ જળવાઈ રહેશે અને લસણના ભાવ પંચોતેરસો સુધી પહોંચી ગયા છે, પરંતુ હવે દસ હજાર સુધીના ભાવ પહોંચે તેવા સંજોગ ઓછા. અન્ય તરફ જીરુમાં ધીમી ગતિએ સુધારાની ચાલ જોવા મળી રહી છે અને એક તરફી નવા જીરુની આવકો વધી રહી છે. બીજી તરફ નિકાસ વેપારો પણ થોડા અટક્યા છે. આગામી દિવસોમાં જીરુમાં હાલ ખાસ કોઈ મોટી તેજી દેખાતી નથી, પરંતુ બજારો બહુ ઘટી ગયા હોવાથી હવે વધુ ઘટાડો દેખાતો નથી. જીરુ વાયદામાં ભાવ છવ્વીસ હજારની અંદર ન જાય તેવી સંભાવના વેપારીઓ વ્યક્ત કરી રહ્યા છે. ઉપરમાં જીરું ત્રીસ હજારનું લેવલ વટે તો આગળ ઉપર તેજી જોવા મળે તેવા ઉજળા સંજોગ દેખાઈ રહ્યા છે, પરંતુ જીરુની બજારમાં નિકાસ માંગ ઓછી હોવાને કારણે બજારમાં હાલ કોઈ મોટી તેજી મુશ્કેલ. બીજી તરફ કપાસની વાત કરીએ તો કપાસ, કપાસિયા અને ખોળના ભાવમાં નરમાશને લીધે યાર્ન મિલો પણ સંકર ગાંસડીની ખરીદી ભાવ છે તે કાપ કરવા લાગતા એકાનેક ચારસો રૂપિયાનો કડાકો ગાંસડીના ભાવમાં બોલાયો છે અને ગયા સપ્તાહ ગાંસડી છપ્પન હજાર સોના મથાળે પહોંચી ગઈ હતી. જોકે આજના કડાકા પછી આઠસો નીકળી જતા પંચાવન હજારથી પંચાવન હજાર ત્રણસોનો ભાવ થયો છે. ગુજરાતમાં ગાંસડીઓની આવક ચાલીસ હજારના મથાળે જળવાયેલ છે અને પૂરા ભારતમાં એક પોઈન્ટ નેવું લાખ ગાંસડીની આવક થઈ રહી છે. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદામાં પણ આંશિક રીતે ઘટાડો જોવા મળ્યો છે.